નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર એલઆરડી કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા વિશે વાત કરવાની છે. વાત જોઈએ તો લેખિત પરીક્ષા છે તે હાલ પૂર્ણ થઈ ગયેલી છે અને દરેક ઉમેદવાર મિત્રએ ઘરે આવીને પોતાનું પેપર લગભગ સોલ્વ કરી જ નાખ્યું હશે. જો પાર્ટ એ અથવા પાર્ટ બી બંનેની અંદર ચાલીસ ટકા માર્ક તમારે નથી થતા, થોડા ઘણા માર્ક હાટું તમારે ઘટે છે, તો તેવા ઉમેદવાર મિત્રો માટે આ ખાસ માહિતી છે. એમણે મૂંઝાવાની જરૂર નથી. જે હા મિત્રો, શું છે વિગત જો સંપૂર્ણ તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. મિત્રો, વાત કરીએ તો એલઆરડીની લેખિત પરીક્ષાની અંદર કોઈ પણ પાર્ટમાં જો તમારે પાસ થવામાં બે કે ત્રણ માર્ક ઘટતા હોય, બે ત્રણ પાંચ માર્ક આજુબાજુ ઘટતા હોય, તો તમારે હાલ નિરાશ થવાની જરૂર નથી. થોડોક રાહ જુઓ, કારણ કે હજી સુધી પ્રોવિઝનલ આન્સર કી જાહેર નથી થઈ. જે હા મિત્રો, પાર્ટ એની અંદર તમારે પાસિંગ થવામાં બે કે ત્રણ માર્ક ઘટતા હોય અથવા તો પાર્ટ બીની અંદર એંસી ચાલીસ ટકા માર્ક તમારે પૂરા નથી થતા, થોડા ઘણા માર્ક ઘટતા હોય, તો તમારે હાલ નિરાશ થવાની જરૂર નથી, કારણ કે હજી પ્રોવિઝનલ આન્સર કી કઈ રીતની આવે, તેમાં બની શકે કે સુધારા વધારા આવે અથવા તો અમુક ક્વેશ્ચન છે તે રદ થઈ શકે છે, એવું થઈ શકે છે. તેમાં તે માટે તમારે જો હજી થોડા ઘણા માર્ક ઘટતા હોય તો નિરાશ થવાની જરૂર નથી. એમાં અમુક પ્રશ્નોના જવાબમાં ફેરફાર પણ થઈ શકે છે અને પછી અમુક પ્રશ્ન છે આમાં વાંધા અરજીઓ થાય અને વાંધા અરજીઓના જવાબમાં ફેરફાર થાય અથવા તો બની શકે કે અમુક પ્રશ્નો છે તે કેન્સલ પણ થઈ જઈ શકે. જે હા મિત્રો, આવી રીતે જો ચાલીસ ટકામાં થોડા ઘણા માર્ક ઘટતા હોય તો કેન્સલ થાય અથવા તો પ્રશ્નના જવાબની અંદર સુધારા વધારા થતા હશે તો તમે ચાલીસ ટકા આજુબાજુ ફાઇનલી પહોંચી જશો. અને વાત કરીએ મેરિટ લિસ્ટ વિશેની, તો મેરિટ લિસ્ટ છે તે આ વખતે કંઈક સરપ્રાઇઝ રહેશે. જે આ મિત્રો, મેરિટમાં પણ આ વખતે કંઈક સરપ્રાઇઝ જ હશે, કારણ કે પાર્ટ એ દરેક ઉમેદવાર મિત્રોનું એવું જ કહેવું છે કે પાર્ટ એ સૌથી અઘરો હતો. તેમાં બત્રીસ માર્ક લાવવા, એંશીમાંથી ચાલીસ ટકા લેખે બત્રીસ માર્ક લાવવા તે પણ બહુ અઘરા હતા. પાસિંગ માર્ક છે તે પણ બહુ અઘરા હતા, એવું દરેક ઉમેદવાર મિત્રોનું કહેવું છે. એટલે કહી શકાય કે આ વખતે એલઆરડીનું મેરિટ છે તે કંઈક સરપ્રાઇઝ છે. પણ જોવા જઈએ તો એકસો દસથી લઈને એકસો પંદર કરતાં વધારે થતા હોય જો તમારે માર્ક, તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારે તમારી સીટ છે એ ફાઇનલ છે એવું સમજી લેવાનું, કારણ કે પાર્ટ એની અંદર જે જે ઉમેદવાર મિત્રોને ચાલીસ ટકા નથી થતા હોય તેવા દરેક ઉમેદવાર મિત્રોનો પાર્ટ બી ચકાસવામાં જ નહીં આવે, તેવું ભરતી બોર્ડ દ્વારા જ પહેલેથી કહેવામાં આવેલું હતું. એટલે કે તેમને ફેલ જ કરી દેવામાં આવશે, મેરિટ લિસ્ટથી બાકાત જ કરી દેવામાં આવશે. પછી પાર્ટ બીની અંદર ભલે તમારે એકસો દસ કે એકસો વીસ માર્ક થતા હોય તો પણ તમને પાર્ટ એની અંદર પાસિંગ નહીં હોય તો તમારા માર્ક છે તે કાઉન્ટ થશે નહીં. એટલે જ કીધું છે કે પાર્ટ એમાં પાસિંગ માર્ક પ્લસ પાર્ટ બીની અંદર બંનેના થઈને એકસો દસ, એકસો પંદર કરતાં વધારે થતા હોય તો તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. તમારી સીટ બને ત્યાં સુધી ફાઇનલ છે એવું જ તમારે સમજી લેવાનું. અને જેને સો માર્ક આજુબાજુ થતા હોય તેમને પણ હાલ નાસીપાસ થવાની જરૂર નથી. ફાઇનલ રિઝલ્ટની રાહ જુઓ, કદાચ ચાન્સ પણ બની શકે છે. જ્યાં મિત્રો, સૌથી પહેલાં પ્રોવિઝનલ આન્સર કી આવશે. પ્રોવિઝનલ આન્સર કીની અંદર જે કોઈ ઉમેદવાર મિત્રોને સુધારા વધારા કરવા યોગ્ય કંઈક લાગતું હોય તો એમના માટે વાંધા અરજીઓ મંગાવવામાં આવશે ભરતી બોર્ડ દ્વારા, અને વાંધા અરજીઓ કર્યા બાદ ફાઇનલ આન્સર કી આવશે. અને ફાઇનલ આન્સર કી આવ્યા બાદ ફાઇનલ આન્સર કી પ્રમાણે તમને તમારું રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવશે. તમે તમારા માર્ક જોઈ શકશો કે પાર્ટ એની અંદર કેટલા છે, પાર્ટ બીની અંદર કેટલા છે, અને રિઝલ્ટ પ્રમાણે કુલ કેટલા ઉમેદવાર મિત્ર લેવા તેમનું ફાઇનલ મેરિટ બનશે. અને ફાઇનલ મેરિટ જાહેર થયા બાદ આગળની પ્રોસેસ છે તે કરવામાં આવતી હોય છે. આવી રીતે એલઆરડી કોન્સ્ટેબલને લગતી એક આ મહત્ત્વની કહી શકાય એવી માહિતી હતી, જે વિડીયોની અંદર વિગતવાર જોઈ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.